એ એ આ આપણે અંદર ઉતરીને જોઈ કેવું થાય. નાવા બાવાનું નથી આપણે, ખાલી ચેક કરવાનું.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young.
આ જો તમે, આપણે મોજાની મજા માણી. હવે આપણે જોઈ કે આ મોજા ક્યારે નામને ભૂસે. એ એ આ સેજ નામ રહી ગયું હો. સેજ નામ રહી ગયું. જો બાકી ફિલિંગ આવે જો. વાહ, હે. ખરેખર મેં જયદ્રથસિંહનું નામ લખ્યું હતું, નામ ભૂસાઈ ગયું. જો બાકી આ દરિયો હિલોરા મારે કે દેખાય, બહુ મસ્ત દરિયો યાર. આ જે પગને સ્પર્શે ને એનો આનંદ જ કંઈક અલગ છે. ભારતનો સૌથી સુંદર બીચ રહ્યો ને શિવરાજપુર બીચ છે. અત્યારે ઓફ સિઝનમાં બધું બંધ છે, એટલે અહીંયા તો બહુ જોરદારનું પબ્લિક હોય છે ભાઈ. હાલો હવે આપણે જઈ પાછા દ્વારકા, ત્યાં સમાજવાડીએ જવાના છે. ત્યાં જોઈએ આપણે, ત્યાં થોડા આપણે કપડાં બદલી લેશું, આપણા કપડાં ભીના થઈ ગયા છે. આ જો આ બધા છે ને, આપણે નામ એવું લખ્યું ને પછી બધાએ ચાલુ કર્યું, એની પહેલા કોઈ નતું કરતું. ઓહો હે, આ જો એને મોજા હામા હામી બાજતા હોય ને એવા ઘૂઘવાટા કરે. આ તો સ્લો મોશનમાં ઉતારવાની જરૂર.
વાહ વાહ કાકા વાહ. સાથીઓ, જોયું ને તમે, અહીંયા કને છે ને દ્વારકાધીશના મંદિરે ધ્વજારોહણ કરવા માટે 3 લાખ જેટલો ખર્ચ થાય છે. વિચાર કરો તમે, 3 લાખ રૂપિયા તમે આપો ને, પહેલાં તો તમારે નામ લખાવવું પડે, પછી તમે 3 લાખ રૂપિયા આપો, એના પછી 1.5 કે 2 વર્ષ પછી તમારો નંબર આવે, પછી તમને અહીંયા ધજા ચડાવવા મળે કે એમાં એમ કહેવાય કે આ ભાઈએ ધજા ચડાવી એમ.
ખરેખર હે 3 લાખ રૂપિયા ધજા ચડાવવાના. અને આ બધા વાજતે ગાજતે જે હોય ને બેન્ડ બાજા લઈને તલવાર રાસ રમીને, જો કે તલવાર રાસ તો બધા ના રમે, પણ જે જજુમી કોમ છે ને એ બધા તલવાર રાસ રમીને અહીંયા જાય છે મંદિરે, ધ્વજારોહણ થાય, પછી બધા દર્શન કરે, પછી બધા ઘરે બધા છૂટા પડે. ખરેખર બહુ અનુભૂતિ થઈ. તમે જોયું ને, તમને મજા આવી હશે. મને તો ભાઈ બહુ મજા આવી. હવે રૂકમણી મંદિર આપણે જવાનું રહી ગયું છે, તો હાલો આપણે જતા આવી, તમને દેખાડી મંદિર કેવું છે.
The night's young and it's just begun.
સાથીઓ, આપણે પહોંચી ગયા છીએ રૂકમણી મંદિર. હાલો આપણે તમને દેખાડી કેવું છે મંદિર. મંદિરને છે ને આમ ખંડિત કરેલું છે થોડું ઘણું. તમે જો બધી અમુક મૂર્તિના છે ને પગ ને એવું કઈ છે નહીં. જો ખિસકોલી ખાય દાણા.
दान में नारायण सिंह का परिवार की ओर से समस्त पितृ देवता को शांति के लिए एक पूरा टैंकर पानी का दान में रुक्मणी जी को द्वार में।
દોસ્તો, ભારતમાં ખાલી આ એક જ એવું મંદિર છે કે જ્યાં જલનું દાન થાય છે. રૂકમણી માતાને જલનું દાન કરે છે લોકો. તમે જ્યારે આવો ને બહુ આમ શાંત જગ્યા છે, તમે પરિવાર સાથે આવો, બધાને મજા આવશે. અહીંયા કન છે ને દાણા નાખવામાં આવે છે. જ્યારે હુકમ થાય ભગવાનનો ત્યારે જ તમને આવવા મળશે. બાકી તમે એમ કહીશો આજ જવું છે, કાલ જવું છે, ના, જ્યારે ઉપરવાળાનો હુકમ થાય છે ત્યારે જ તમારા ભાઈ ખુલશે ને તમે અહીંયા આવશો. સાથીઓ, અત્યારે છે ને આપણે સુદામા સેતુ આવ્યા છીએ, તમને દેખાડી. જો આમાં એન્ટ્રી ક્યારે છે એ આપણને ખબર નથી, પણ ખુલશે તો ખરું જ. હા જો ઊંટિયા. હું અત્યારે જયદ્રથને બહુ યાદ કરું છું, એ આવ્યો હોત ને. રાધે રાધે. હમણાં આવું બેટા, હમણાં આવું. રે નીચે બેસી જાઉં.
શું નામ તારું?
સલમા.
સલમા. મુસ્લિમ હો?
વિડીયો વાળો વિડીયો પાડે.
આ જો સલમાએ ચાંદલો કર્યો રાધે કૃષ્ણનો. કા બેટા? જયદ્રથ આવ્યો હોત ને, એટલે જયદ્રથને લાવ્યો હોત ને તો છે ને હું એને ઊંટિયા ઉપર બેહાડત. બીજી વાર આવશું આપણે ફૂલ ફેમિલી સાથે, તમને દેખાડશું અને જયદ્રથને ઊંટિયા ઉપર બેહાડશું. આ જુઓ તમે અહીંથી જો કેવું મસ્ત મંદિર લાગે. આને છે ને સુદામા સેતુ કહેવાય. હમણાં 5:30 બીજે એક ધજાનું ધ્વજારોહણ કરવામાં આવશે, આપણે જોશું અને એ કદાચ બની શકે તો શોર્ટમાં વિડીયો બનાવશું, પછી આપણે તમને દેખાડશું. હા, શું નામ ભાઈ તમારું? તમારું નામ? કનકસિંહ. રવિરાજસિંહ. Julamama Ki Duniya subscribe કરજો. જય દ્વારકાધીશ કહી દો બધા. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ ભાઈઓને. આ જુઓ તમે આ કબીર કોઠો, આ બધા શું કરે કઈ ખબર ન પડતી. શું છે બેન? લાડવા હે? ખાઈ જાય? હા, એલા શેના બનાવો? ઘઉંના લોટના હે? તો સાથીઓ, આવો હતો આપણો બ્લોગ. આપણે કર્યા દ્વારકાધીશના દર્શન. હવે આપણે જાશું ઘર તરફ. પણ જે દિલને સુકૂન મળ્યું છે ભાઈ, એ કોઈ શબ્દોમાં વર્ણવી શકાય એમ નથી. જો તમે પાછા કેટલા બધા માણસો આવે છે, તો એ આપણે હિંમત કરીને બ્લોગ ઉતારી. ખરેખર તમે બધા આવો, બહુ મજા આવશે.
ભાઈ, મારે માંગીને કપડું પ્રસાદ લેવાની માનતા છે.
દર્શન કરો.
મારા ઘરના પૈસા નથી લેવા, તો માનતામાં આપું છું. માંગીને ભીખ ખાય.
ઘટવા નહીં દે બટા. માંગીને ભીખ નો છે ને, એટલે માંગીને કપડું પ્રસાદી લેવાનું. તમે પૈસા આપો તો હું લઈ દઉં. આજ
પૈસા બેન વિડીયો ચાલુ છે
પેલું હા, પણ જે તમારે દેવાય દિલથી આપો. દ્વારકા વાળો ઘટવા નહીં દે બટા. મને માં માનજો, માને ભીખ માંગી અને મારે ભીખ માંગીને લેવાનું, એટલે મેં તમને કહ્યું.
એટલે બધા મને ના પાડે કે આ માંગવાનું દેવાનું નહીં.
તમારે લઈ દો. તમે તારે એવું નથી કે મારે પૈસા જોઈએ, કપડું પ્રસાદ લેવાનું લઈ દો તો હાલશે. હું સાચું જ કહું, બાબા શું છે, પ્રસાદી લેવાનું,
શું લઈ દેવાનું? પ્રસાદી લઈ દે.
એટલે મારે બે ભેગું લેવાનું. તો તમે જે કઈ આપો તમારા હાથે આપો તો હું મારા હાથે બીજું માંગી શકું.
<laughs>
તમને વિશ્વાસ નહીં હોય ભાઈ, મારા બાપાના કસમથી હું ખોટું નથી બોલતી.
એવું ન હોય ને,
મારા દીકરા છે પૈસા હોય તો મેં દિલથી આપ્યું બટા. દ્વારકા વાળો તને આનો અનેક ગણો બદલો દે, તારી આશા પૂરી કરે. અને મને માસી માનજો.
પ્રસાદી લઈ દે.
પ્રસાદ ને કપડું બે લેવાનું તો બે લઈ દો તો હાલો લઈ દો.
કપડું ક્યાં મળે?
આગળ જો સામે રહ્યું છે કુણાલ સુરત.
એ પણ મોંઘું મળતું હોય છે.
તેમાં તો તમારા દિલથી આપી દો અને પછી હું થોડુંક બીજું નાખીને લઈ આવું.
હું મારા ટાબરિયા લઈને આવું ને પછી જ આપીશ તમને.
પૈસા તો આવી ગયા હોય ને, અમે કોઈ પૈસા વગર નથી, એમને માનતા છે ને એટલે તમને કઈ
તમે ઓળખીતા હે? એક વાત યાદ રાખજો દોસ્તો, અહીંયા તમે આવો ને તો આજે માંગવાવાળા આવે ને એ બધાથી સાવધાન રહેજો. તમે આગળ એમ કહે છે કે મારે છે ને ભીખ માંગીને માનતા પૂરી કરવાની તો મને પૈસા આપો, પણ તમારે એક રૂપિયો ન દેવાનો, કારણ કે બધા માંગવાવાળા છે, ખોટું બોલીને તમારા આગળ પૈસા લઈ લે. બીજું તમે સાવધાન રહેજો, અહીંયા જે પંડિતો હોય છે, પંડિતો હોય પહેલાં તમારું નામ પૂછશે. એક પંડિત નામ પૂછશે ને તો બધા આગળ તમારું બધી કાકી કુંડલી વહી જાય. પછી બીજો પંડિત તમારા આવશે, તમે આ ફલાણા ગામના, પણ તમારે એ કોઈને ભાવ નથી દેવાના પંડિતો બંડિતને, કારણ કે અહીંયા તમને હું ઘોડા ભાઈ તમને લૂંટી ન લે, એ ધ્યાન રાખજો. બાકી જે કંઈ ધ્યાન રાખવા જેવું હોય છે એ મને વિશેષ લાગશે તો આપણે વિડીયોમાં અલગથી કહીશું. બાકી મળીએ આવા જ એક વિડીયો સાથે. જોતા રહો આપણા યુટ્યુબ ચેનલ. બધાને જય દ્વારકાધીશ.